હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. ફરી એકવાર આપણી ગીતા જ્ઞાન ગંગા ચેનલમાં gita satsangમાં પધારેલા સૌ ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મારા સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજે Shrimad Bhagavad Gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આધ્યાય 6 આત્મ સંયમ યોગ નો શ્લોક નંબર 18 વિશે. યદા વિનિયતમ ચિત્તમાત્મન્યેવાવતિષ્ઠતે નિષ્પૃહ સર્વકામેભ્યો યુક્ત ઇત્યુચ્યતે તદા. અત્યંત વશમાં કરેલું ચિત્ત જ્યારે પરમાત્મામાં જ સંપૂર્ણપણે સ્થિત થઈ જાય છે ત્યારે સંપૂર્ણ કામનાઓથી નિસ્પૃહ થયેલ પુરુષ યોગયુક્ત છે એમ કહેવાય છે. મિત્રો, હવે આ શ્લોક ને ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ તેમના પ્રિય સખા અને હવે પ્રિય શિષ્યને સરળ ભાષામાં સમજાવતો કહે છે કે હે અર્જુન, મારી એટલે કે ગીતા ગ્રંથના સિદ્ધાંત પ્રમાણે આચરણ કરી તેના દિશા નિર્દેશાનુસાર યોગ સિદ્ધ પામી લે, અર્થાત તેનું શરીર સહિત બધી જ ઇન્દ્રિયો મન સાથે વશમાં થઈ ચિત્ત સાથે જોડાઈ જાય ત્યારે પરમાત્માના ધ્યાનમાં, પરમાત્માના રસમાં સંપૂર્ણપણે જોડાઈ જાય છે, સ્થિર થઈ જાય છે, ત્યારે સંપૂર્ણ વિષય ભોગ વાસનાઓ એટલે સંસારી વાસનાઓથી નિસ્પૃહ બની ધ્યાન યોગી પુરુષ યોગયુક્ત છે એમ કહેવાય છે. તો મિત્રો, ભગવાનની વાણી હજુ વધુ સૂક્ષ્મ રીતે વિસ્તારથી સ્ટેપ બાય સ્ટેપ સમજીએ કે આજ અધ્યાયના 10મા શ્લોકથી 13મા શ્લોક એટલે કે 4 શ્લોકમાં આસન, સ્થળ વગેરેની પસંદગી, 14 અને 15મા શ્લોકમાં સગુણ ધ્યાન પદ્ધતિનું વર્ણન, 16 અને 17મા બે શ્લોકોમાં ધ્યાન યોગી અને દરેક સાધક માટે વિશેષ સફળ થવા માટેના નીતિ નિયમો બતાવ્યા. હવે 18મા શ્લોકમાં થી 23 શ્લોક સુધી એટલે કે 100 શ્લોકમાં ભગવાન ભગવદ સ્વરૂપના ધ્યાન પછી યોગની સ્થિતિ કેવી હોય તે વિશે જણાવે છે. યદા તે ચિત્તાત્મા મન્યતે વાવતિષ્ઠતે, એટલે કે સારી રીતે વશમાં કરેલું ચિત્ત. તો મિત્રો, શરીરથી ઇન્દ્રિયો સૂક્ષ્મ છે, ઇન્દ્રિયોથી મન સૂક્ષ્મ છે, મનથી વિષયો સૂક્ષ્મ છે, વિષયોથી ચિત્ત સૂક્ષ્મ છે. આવું ચિત્તની આધ્યાત્મિક રીતે પાંચ પ્રકાર છે, એટલે કે તેનો ક્રમશઃ પાંચ અવસ્થાઓ અનુક્રમે આવે છે કે મૂઢ, ક્ષિપ્ત, આ બે અવસ્થાઓ વાળો વ્યક્તિ યોગનો અધિકારી હોતો નથી. ત્રીજી અવસ્થા વિક્ષિપ્ત, એટલે કે ચિત્ત ક્યારેક સંસારમાં અને ક્યારેક સ્વસ્વરૂપમાં, એટલે તેની ડામાડોળ સ્થિતિ. ચોથી એકાગ્ર સ્થિતિ, કે એકાગ્ર ચિત્તવાળો વ્યક્તિ આસાનીથી સવિકલ્પ સમાધિમાં ધીમે ધીમે સ્થિર થઈ પછી આગળની છેલ્લી સ્ટેપ નિર્વિકલ્પ સમાધિ, નિરુદ્ધ પાંચમી અવસ્થામાં પહોંચે છે. એકાગ્ર સ્થિતિ થયા પછી શેરું નિરુદ્ધ છે, જે પાંચમી અવસ્થા તેમાં સાધકને નિર્વિકલ્પ સમાધિ લાગી જાય છે, જેમાં વ્યાપક કોઈ પણ વિકલ્પ વગરની સમાધિ કહે છે ને આ સમાધિને જ આધ્યાત્મિક ભાષામાં સાચો એટલે કે પૂર્ણ યોગી કહે છે. ટૂંકમાં સંસારી ચિંતનનો સંપૂર્ણ ત્યાગ થાય ત્યારે જ આપોઆપ ચિત્ત પરમાત્માના સ્વરૂપમાં અથવા સ્વસ્વરૂપમાં એકાગ્ર થાય અને આ સ્થિતિ વારંવાર થવાથી તેમાં રસ પરવાથી લોબી અવસ્થા સુધી ચાલી રહે, તે નિર્વિકલ્પ સમાધિ સુધી પહોંચી તેમાં સ્થિર થઈ જાય છે. જેમ મશીનને પ્રથમ હેન્ડલથી ગતિ આપવામાં આવે છે અને પછી એક બે વાર પ્રયત્ન કર્યા પછી મશીનનું પૈડું આપોઆપ ગતિ પકડી લેશે ત્યારે હેન્ડલ કાઢી લેવામાં આવે છે. તેવી જ રીતે આસન, નિયમ, પ્રાણાયામ, ધ્યાન, ધારણા, સમાધિ આ બધા સાધનો હેન્ડલ છે જે મન અને ચિત્તને તેની સાથે જોડી એક અવિરત ગતિ આપવાનો પ્રયાસ કરે છે. જે સંસાર તરફ ગતિ છે તેની તરફથી વાળીને પરમાત્મા તરફ ગતિ આપવાની વાત છે. જ્યારે મન અને ચિત્ત એક થતા ગતિ પકડી તો ઉપરોક્ત સાધનોની પછી ફક્ત આધાર પૂરતી જરૂરિયાત રહે છે. જેમ કે યોગિક ક્રિયાઓમાં ઊંડો શ્વાસ ભરી અને થોડી વાર રોકી એ જ શ્વાસ લોબો માથાથી પગ સુધી છોડો તો શરીર એકદમ રિલેક્સ થઈ મન અને ચિત્તની ચંચળતા ઘટી જાય, તરત આનંદ શાંતિનો અનુભવ થાય છે, દુઃખ ભૂલી જવાય છે. તેવી જ રીતે મનની અને ચિત્તની ઉપર તમે સૂક્ષ્મતાથી નજર નાખશો તો તેની એક જ માગ હશે કે સંપૂર્ણ દુઃખોની નિવૃત્તિ અને સંપૂર્ણ સુખોની પ્રાપ્તિ. તો તે પોતાના સ્વરૂપમાં જેમ દરેક વ્યક્તિ ને ઘર જેવી સુખ શાંતિ દુનિયાના કોઈ પણ ખૂણામાં નહીં મળે. હા, ફોફા બહાર જરૂર મારી આવશે, થાકીને ઘેર જ આવશે ત્યારે તેને હાશ થશે. તેવી જ રીતે સંસારી ભોગો અને ક્રિયાઓ પાછળ અવિરત દોડતું મન અને ચિત્ત જ્યારે સ્વસ્વરૂપમાં, પરમાત્મા સ્વરૂપમાં એટલે કે પોતાના ઘરમાં આવે છે એટલે તેનો થાક, ચિંતા, અશાંતિ બધું જ મટી જાય છે, એકદમ શાંતિ થઈ જાય છે અને સવિકલ્પ સમાધિ. અને પછી આ દશા વારંવાર વધતો મન કે ચિત્ત નિવિકલ્પમાં જતું રહેશે. પછી સંસારી ભોગો તરફ કે વ્યક્તિ તરફ મુખ ફેરવીને પણ જોતું નથી, ઘરમાં જ પડ્યું રહેશે, બહાર ડોકિયું પણ નહીં કરે. આને નિવિકલ્પ સમાધિ કહે છે. અને ઘર કોણ આવે છે કે જાગેલું જ પોતાના ઘેર આવે છે, તેને જ ખબર પડી જાય છે કે હું અત્યારે જો છું, જો રહું છું, જો હરું છું, જો ફરું છું, જો ખાઉં છું, જો પીવું છું, એ મારું ઘર નથી. મારું તો ઘર આનાથી પણ વિશાળ, વધુ સાહેબી વાળું, વધુ સુખ સગવડો વાળું. શોધતો શોધતો જ્યારે પોતાની ઘેર પહોંચી જાય છે ને મિત્રો, પછી એને બહાર નીકળવાની જ જરૂર નથી હોતી, નહીં બહાર ડોકિયું પણ નથી કરતો. તેના જ માટે આબેહૂબ ચિત્રણનું વાક્ય છે કે હસ્તીને ગુમાવ્યા વિનાની મસ્તી તને નહીં મળે, બંધનમાં બંધાયા વિનાની મુક્તિ તને નહીં મળે. કે બંધનની જ ખબર નથી તો એ મુક્તિ ચોથી ખોળવાનો છે. પોતાની હસ્તી ના મટાવે, પોતાનો અહંકાર ના ઓગાળી દે તો મસ્તી ક્યાંથી મળવાની છે? ઓખોને મીચી ગયા વિનાની જ્યોતિ તને નહીં મળે. એટલે ઓખો બંધ ના કરો તો સુધી અંદરની જ્યોતિના દર્શન ન જ થાય. અને ઉડનાણે ઉતર્યા વિનાના મોતી તને નહીં મળે. એટલું મહાસાગરમાં ભૂસકો મારો ને તળિયે પોકો ને તો જ મોતી મળે. અને જ્યારે આ સ્થિતિ થાય છે, આ જિજ્ઞાસા જાગે છે અને જિજ્ઞાસા પરિપક્વ થઈ જ્યારે સવિકલ્પ અને નિર્વિકલ્પ સમાધિ ની દશા, એટલે કે પોતાના ઘેર પહોંચ્યાની જે દશા થાય છે, તે જ્યારે ઘેર આવે છે ત્યારે તેના બોલ હોય છે, મુજે મેરી મસ્તી કહા લેકે આઈ, કહા લેકે આઈ, કહા લેકે આઈ, પતા જબ લગા મેરી હસ્તી કા મુઝી કો, સિવા મેરે અપને કહીં કુછ નહીં, ના દુખ હૈ ના સુખ હૈ ના હૈ શોક કુછ ભી, અજબ હૈ મસ્તી પિયા કુછ ભી નહીં, મુझे मेरी मस्ती मस्ती कहाँ लेके आई. अरे मैं हूँ आनंद, आनंद ही मेरा, अरे मैं हूँ आनंद, आनंद है मेरा, मस्ती है मस्ती और कुछ भी नहीं, मुझे मेरी मस्ती कहाँ ले। यह सागर, ये लहरें, ये फेन, ये बुदबुदे, कल्पित है ये सब, सिवा कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ लेके आई। તો મિત્રો, બસ આજ મસ્તીમાં રમનારને પછી સંસારી ભોગો, સંસારી આકર્ષણ, સંસારી વ્યવહાર, દુનિયાની કોઈ પણ ચીજને તેને આકર્ષિત શકતી જ નથી. તો મિત્રો, આગળના વિડીયોમાં ફરીથી મળીશું. તો સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.